સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન નંબર 8 તમને રકમમાં આપવામાં આવેલું છે આવક જાવક ખાતું, તમારે બનાવવાનું છે ઉપજ ખર્ચ ખાતું. સુરભી વિસ્મય સંસ્થાની નીચેની વિગતો 31/3/19 ના ઉપજ ખર્ચ ખાતામાં દર્શાવો. એટલે બનાવવાનું કીધેલું છે આપણને ઉપજ ખર્ચ ખાતું. આવક બાજુ છે એ ક્યાં લખાય? ઉપજ બાજુ. અને જાવક છે એ ક્યાં લખાય? ખર્ચ. આ ઉપજ ખર્ચ ખાતામાં માત્ર કયા વર્ષની વિગત લખાય? કઈ વિગત લખાય? હવાલા લાગુ, બિન રોકડના વ્યવહારો. બોલો, લવાજમ કઈ બાજુ લખાય? ઉપજ બાજુમાં. કરવેરા, પગાર અને સ્ટેશનરી ત્રણે ત્રણ શું કહેવાય? કયો ખર્ચ? તો ત્રણેય ખર્ચ બાજુ આવશે. હવાલા જોઈએ. હવાલાની અંદર એક કોષ્ટક આપેલું છે, લવાજમ મળવાનું બાકી ને લવાજમ અગાઉથી મળેલું. એમાં પહેલા તારીખ છે 1/4/18 અને પછી તારીખ છે, આને કહેવાય શરૂની બાકી અને આને કહેવાય 1/4/18 ને બોલો શું કહેવાય? અને 31/3/19 ને અહીંયા શું છે? મળવાનું બાકી. અને અહીંયા એ ચાલુ વર્ષમાં લાગુ પડે. કયા વર્ષમાં લાગુ પડે? અને આને કયું વર્ષ કહેવાય? ગયું વર્ષ એટલે કઈ બાકી? શરૂની બાકી. ગયું વર્ષ એટલે બોલો કઈ બાકી? અને ચાલુ વર્ષ એટલે કઈ બાકી? મળવાની બાકીનો નિયમ આવડે છે કોઈને? બોલો. મબા પ્લસ, તો અહીંયા પ્લસ. અગાઉથી મળેલનો નિયમ અમ ચાલુ વર્ષે પ્લસ હોય ને તો એ ગયા વર્ષે શું હોય? ચાલુ વર્ષે માઇનસ હોય તો ગયા વર્ષે. સમજણ પડી આમાં? ચલો, અહીંયા રકમ કેટલી છે પહેલા? 21, અહીંયા 7, નીચે 18 અને 5. સ્ટેશનરીનો શરૂઆતનો સ્ટોક, વપરાશનો કોષ્ટક યાદ છે? સ્ટેશનરીનો વપરાશ બરાબર શરૂઆતનો સ્ટોક પ્લસ સ્ટેશનરી ખર્ચ માઇનસ આખરનો. એવો કોનો વપરાશ આવ્યો તો આપણે અગાઉ જોઈએ. પહેલા લવાજમ. બોલો, લવાજમ કઈ બાજુ લખું? ઉપજ બાજુ. શું લખાશે? બોલો કેટલું?
2 લાખ. ચાલુ વર્ષની બે અસર આપી દઈએ પહેલા. આ 18,000 બોલો શું કરીશું? ચાલુ વર્ષે મળવાનું બોલો કેટલું? 2 લાખ વત્તા 18,000. હવે આની અસર શું આપીશું? માઇનસ ચાલુ વર્ષે અગાઉથી મળેલ, એ બોલો કેટલા? 5,000. બાદ બાકી 2,13,000. આ બંને અસર અપાઈ ગઈ. ચલો હવે આ શું કરીશું? શું લખશું? ચાલુ વર્ષ, ગયા વર્ષે પ્લસ કરવાનું, તો મળવાનું બાકી તો પ્લસ થાય ને, ગયા વર્ષનું એટલે શું થાય? માઇનસ બોલો કેટલા? 21 બાદ કરો, 1,92,000. છેલ્લે બોલો પ્લસ કરીશું, ગયા વર્ષે અગાઉથી મળેલ બોલો કેટલું? 7, 1 લાખ. સમજણ પડી આમાં? ચલો બીજો હવાલો શું લખીશું આપણે? સ્ટેશનરી વાળું લઈ લઈએ પહેલા. શું લખાશે? સ્ટેશનરીનો વપરાશ. પહેલા એમાં કયો સ્ટોક લખાય? હવાલામાં આપ્યો છે. બોલો શરૂઆતનો સ્ટોક 800 વત્તા સ્ટેશનરી ખર્ચ ઉપર આપેલો છે. બોલો સ્ટેશનરી ખર્ચ કેટલો? સ્ટેશનરી ખર્ચ 32, બંનેનો ટોટલ કેટલો? 40 80. માઇનસ બોલો શું લખાય? આખરનો સ્ટોક બોલો કેટલો? બાદબાકી 35. ચાલો એની પછી શું છે? ખર્ચ બાજુ આવશે. બોલો પગાર કેટલો? કેટલો? 68,400. એના પછી બોલો કરવેરા અને વીમો, એ પણ કઈ બાજુ આવશે? હવાલો છે, પગારમાં હવાલો છે તો એને ક્યાં લખાય? કેટલો પગાર?
નિશાની કોઈ કહી શકશે મને? 14,600 માં કઈ આવે, 9,700 માં કઈ આવે? 14,600 માં નિશાની કઈ આવશે? કેમ માઇનસ? 17-18 એટલે ગયું વર્ષ કેવાય, ગયા વર્ષે ચૂકવવાનો બાકી એટલે લખો આગળ માઇનસ, અને ચાલુ વર્ષે પ્લસ. સમજ પડી એમાં? પગાર માઇનસ ગયા વર્ષે ચૂકવવાનો બાકી, બોલો કેટલો? 14,600. બાદબાકી 53. હવે શું લખાશે? ચાલુ વર્ષે ચૂકવવાનો બાકી એ કેટલો? 9,700. 63. ચલો હવે શું બાકી રહ્યું? કરવેરા અને વીમો એ કેટલા? 7,000 છે. અન્ય કોઈ વિગત ના. તો ખાતાનો બોલો શું કરીશું આપણે? સરવાળો. કઈ બાજુ વધારે છે? જમા બાજુ. જમા બાજુનું ટોટલ બોલો. 1,99,000, 199. ઘટતી રકમ ઉધાર બાજુ ઉપર ઘટતી રકમ કેટલા? 24, 124, 410, 124,400. શું લખાશે આની સામે? ઉપજ કે ખર્ચ? જમા બાજુ વધારે હતી ને, તો શું લખાય? ઉપજનો ખર્ચ કરતા. આ વેપારી સંસ્થા, આ એકડો લખેલો છે કે પ્રશ્નાર્થ? આ પ્રશ્નાર્થ શું કામ કરવાનું? આપણને ખબર પડે આ જવાબ કે આપેલો છે, રકમમાં નથી, આપણે આ શોધેલો છે. પરીક્ષામાં પ્રશ્નાર્થ કરવું ફરજિયાત નથી. ગણી નાખો.